નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી મુખ્ય ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી આદિવાસી કેળવણી મંડળ સંચાલિત રઈ, લીમખેડા, જિલ્લો દાહોદની શ્રી આદિવાસી કુમાર છાત્રાલય, રઈ, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદની છાત્રાલયમાં નીચે મુજબની કર્મચારીઓની ભરતી કરવાની થાય છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામે જન્મ તારીખ, જાતિ અને લાયકાત અંગેના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં અરજી કરવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 7 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જગ્યાઓ વિશેની વાત કરીએ તો મુખ્ય ગૃહપતિ માટે જગ્યા છે મિત્રો. અનુસૂચિત જનજાતિની કેટેગરી માટે ધોરણ 12 પાસ થયેલા હોવા જોઈએ, ગ્રેજ્યુએટ. એનઓસી નંબર પણ અહીંયા આપવામાં આવેલું છે. રસોઈયા માટે જગ્યા છે, અનુસૂચિત જનજાતિ તેમજ ચોકીદાર માટે પણ જગ્યા છે, 4થી 10 પાસ થયેલા હોય. ઉપરોક્ત જગ્યા માટે પસંદગી પામનાર ઉમેદવારને નીચે જણાવેલ શરતો બંધનકર્તા રહેશે. નિમણૂક પામેલ ઉમેદવારે સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને સમૂહ જીવનના ભાગરૂપે સોંપવામાં આવનાર જવાબદારી ફરજિયાત નિભાવવાની રહેશે. સરકારશ્રીના નિયમો મુજબ વેતન આપવામાં આવશે. આ જગ્યાઓ ફક્ત અનુસૂચિત જનજાતિની કેટેગરી માટે છે. અધૂરી વિગતો કે માહિતીવાળી અરજીઓ આપોઆપ રદ થવાને પાત્ર ગણાશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી આદિવાસી કેળવણી મંડળ સંચાલિત, રઈ મુ પોસ્ટ રઈ, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, પિનકોડ 389140. તેના પર અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત આ 15 દિવસની અંદર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.